ડિજિટલ અરેસ્ટ કરી 1.71 કરોડની ઠગાઈ આચરનાર બે આરોપીઓની ધરપકડ કરી લેવામાં આવી છે.
સુરત સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં 61 વર્ષના રિટાયર્ડ વ્યક્તિ દ્વારા ફરિયાદ આપવામાં આવી હતી કે તેમના આધાર કાર્ડ ઉપર કેટલાક ઈસમો દ્વારા સિમ કાર્ડ લઈને આ સિમ કાર્ડ થકી કેનરા બેંકમાં એકાઉન્ટ ઓપન કરાવી મોટા પાયે નાણાકીય વ્યવહારો કરાવવામાં આવ્યા છે અને નરેશ ગોયલ મની લોન્ડરિંગ તેમજ ફ્રોડ કેસમાં આ સિનિયર સિટીઝનની ભૂમિકા હોવાનું અજાણ્યા ઈસમો દ્વારા જણાવવામાં આવ્યું હતું. આ ઈસમો દ્વારા સોશિયલ મીડિયા એપ્લિકેશનના માધ્યમથી પોતાની ઓળખ પોલીસ તરીકેની આપવામાં આવી હતી અને પોલીસ તરીકેના બોગસ I card તેમજ બોગસ સીબીઆઈના લેટરો પણ બતાવવામાં આવ્યા હતા. આ 61 વર્ષના વૃદ્ધનું 15 દિવસ સુધી અલગ અલગ સમયે વોટ્સએપના માધ્યમથી વિડીયો કોલિંગ કરીને ડિજિટલ એરેસ્ટ કરીને તેમની પાસેથી 1,71,10,000 રૂપિયા આરટીજીએસથી ટ્રાન્સફર કરાવવામાં આવ્યા હતા. આ સમગ્ર મામલે સુરત સાયબર ક્રાઇમ પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી અને તપાસ દરમિયાન પોલીસે અમદાવાદમાં રહેતા મુકેશ પટેલની ધરપકડ કરી છે. મુકેશ અમદાવાદમાં ટેક્સી ડ્રાઈવર તરીકે કામ કરે છે અને નંદનવન ફ્લેટની સામે આવેલ શ્યામ પરિસરનો રહેવાસી હોવાનું સામે આવ્યું છે. આ કેસમાં મુકેશની ભૂમિકા એ હતી કે તે પોતાનું બેંક એકાઉન્ટ મેહુલ પટેલ નામના ઈસમને 10,000 રૂપિયાના કમિશન ઉપર ભાડેથી વાપરવા માટે આપતો હતો અને આ કેસમાં મુકેશના બેંક એકાઉન્ટ ઉપર ગુજરાતમાં એક અને તમિલનાડુમાં એક એમ કુલ બે ફરિયાદો થઈ હોવાનું સામે આવ્યું છે. આ ગુનામાં ઉપયોગમાં થયેલ આરોપીના બંધન બેંકના એકાઉન્ટમાં 4,77,500 ટ્રાન્સફર થયા હતા અને અન્ય બેંક એકાઉન્ટની તપાસ કરતા તારીખ 19/7/2024થી 2/10/2024 સુધીમાં 29,93,302 રૂપિયાના ટ્રાન્ઝેક્શનો થયા હોવાની માહિતી સામે આવી છે.
દ્વારા છેલ્લા ત્રણેક માસમાં અલગ અલગ અનેક ગેંગો પકડવામાં આવી હતી, જેમાં ભારતમાં સૌથી વધુ ગુનાઓ 1800થી વધુ એનસીસીઆરપી પોર્ટલ ઉપર, જેમાં 800-900થી વધુ બેંક એકાઉન્ટો મળેલા હતા અને એનસીસીઆરપી પોર્ટલ ઉપર 1800થી વધુ કમ્પ્લેન રજિસ્ટર થયેલી હતી, જેના ઉપર 300થી વધુ ગુના દાખલ થયેલા હતા, એવી ગેંગ પકડવામાં આવી હતી. ત્યારબાદ ડિજિટલ એરેસ્ટની એક ગેંગ પકડવામાં આવી હતી, જે તાઇવાન સાથે બેસી તાઇવાનથી ઓપરેટ કરતી હતી અને એમાં પણ અંદાજે 100થી વધુ ગુનાઓ રજિસ્ટર થયેલા હતા અલગ અલગ. વધુ કલ સાયબર ક્રાઇમ સેલ દ્વારા અલગ અલગ ત્રણ ગેંગો પકડવામાં આવી છે, જેમાં 10 લોકોને અલગ અલગ જગ્યાએથી અમદાવાદ, સુરતથી ધરપકડ કરવામાં આવી છે અને ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડ અને ડિજિટલ એરેસ્ટના અલગ અલગ ગુનાઓ શોધાયેલ છે. સૌપ્રથમ આપણે વાત કરીએ તો સુરતના એક 61 વર્ષના જે રિટાયર્ડ કાકા છે, એમને આ લોકોએ વોટ્સએપથી કોન્ટેક્ટ કરવામાં આવ્યો હતો અને તમારા આધાર કાર્ડના આધારે બોગસ સિમ ઇસ્યુ થયું છે અને આ સિમના આધારે અલગ અલગ ટ્રાન્ઝેક્શનો એકાઉન્ટો, બેન્કોમાં એકાઉન્ટ ખોલ્યા છે અને ટ્રાન્ઝેક્શન થયા છે, એવી રીતે ડરાવી અને અંદાજે 15એક દિવસ સુધી વોટ્સએપથી અલગ અલગ ટાઈમ ઉપર એને ડિજિટલ એરેસ્ટ કરવામાં આવ્યા હતા અને એમની પાસેથી 1 કરોડ 71 લાખ જેટલી રકમ પડાવી લેવામાં આવી હતી. આ ગુનાની તપાસ દરમિયાન સુરત સાયબર ક્રાઇમ સેલ દ્વારા એક મુકેશ પટેલ અને મેહુલ પટેલ, આ બંનેને અમદાવાદથી ધરપકડ કરવામાં આવી છે. આ લોકોની અલગ અલગ ત્રણથી વધુ ફરિયાદો આ લોકો ઉપર દાખલ થયેલી છે, જેમાં પાટણ અને તામિલનાડુ રાજ્યમાં પણ આ લોકો વિરુદ્ધ ગુના નોંધાયેલા છે અને આ લોકોની ધરપકડ કરી અને વધુ પૂછપરછ ચાલુ છે. આમાં 8એક લાખ જેટલા એકાઉન્ટમાં પૈસા ફ્રીઝ પણ કરવામાં આવ્યા છે.